નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા ફરીથી મિત્રો મારી YouTube channel stop drop વોટરપ્રૂફિંગમાં આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, દરેક વખતે હું જેમ મારા દરેક પ્રોજેક્ટને લઈને આપની સામે આવતો હોઉં છું એમ જ આજે પણ આવ્યો છું. મિત્રો, આપણી માટે હરખની હેલી જ છે કે અત્યારે ખૂબ સારું ચોમાસું થયું છે અને આપણા ખેડૂત મિત્રો જે છે એ પણ ખુશખુશાલ છે કે બહુ સારો એવો વરસાદ બધે પડી રહ્યો છે. અને ગઈકાલે જે વરસાદ પડ્યો અને આજે જે વરસાદે વિરામ કર્યો છે ત્યારે લગભગ લોકોને હવે ખબર પડી જ ગઈ છે કે પોતાનું મકાન ક્યાંથી લીકેજ થઈ રહ્યું છે. અને જો હવે ખબર પડી ગઈ છે તો હવે રાહ ન જોવાની હોય, એ લીકેજને અટકાવવા માટેના પ્રયાસો શરૂ કરવાના હોય, એટલે કે વોટરપ્રૂફિંગ કરાવવાનું હોય. તો આવું જ વોટરપ્રૂફિંગ કરાવવા માગતા હો અથવા તો અમારો જે વિઝિટ કરા અમારી જો વિઝિટ કરાવવા માગતા હો તો મારો જે વિઝિટ ચાર્જ છે આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ ગૂગલ પેના માધ્યમથી આ વિઝિટ ચાર્જ ચૂકવી અને અમને આપે બોલાવવા પડશે અને ત્યારબાદ અમે આપના છતનો સર્વે કરશું, કઈ પ્રકારનું લીકેજ છે એ જોઈ અને ત્યાર પછી એની ઉપરની ટ્રીટમેન્ટ કરીશું. મિત્રો, દરેક વખતે હું કહું છું કે વોટરપ્રૂફિંગ એટલે કોઈ સામાન્ય વર્ક નથી. વોટરપ્રૂફિંગ એટલે એક ટેકનિકલ બાબત છે અને એને ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને જ કરવું જોઈએ. અને વોટરપ્રૂફિંગ કરાવ્યા પછી નૈતિક જવાબદારી મકાન માલિકની છે કે એની ઇન્ડસ્ટ્રીઝ હોય, ઘર હોય કે દુકાન હોય કે એની ઉપર જે વોટરપ્રૂફિંગ થયું છે એ વોટરપ્રૂફિંગને લાંબુ કઈ રીતે ટકાવવું એની નૈતિક જવાબદારી આપ લોકોની હોય છે. કારણ કે ઘણી જગ્યાએ એવું જોવા મળે કે સિમેન્ટના પતરા પણ જો તમારા દિવાલની સાથે જોઈન્ટ કરવામાં આવ્યા હોય અને જે વાવાઝોડું ફૂંકાય છે અને સિમેન્ટના પતરાની નીચે પવન ફૂંકાતો હોય, સિમેન્ટના પતરા હોય, ગેલ્વેનાઇઝના પતરા, કોઈ પણ પતરા હોય, એની અંદર જો પવન ભરાય છે તો એના વાઇબ્રેશનથી પણ જે દિવાલ છે એમાં મુવમેન્ટ આવશે અને દિવાલની અંદર મુવમેન્ટ આવશે તો લીકેજની શરૂઆત ત્યાંથી થઈ શકે છે. એમાં કોઈ પણ એપ્લિકેટરનો કોઈ પણ જાતનો ફોલ્ટ નથી હોતો. આ એક નેચરલ પ્રોસેસ છે, એટલે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે લોકો સસ્તાના ચક્કરની અંદર પતરા પણ ફિટ કરાવી દેતા હોય છે. કારણ કે પતરા ફિટ કરાવવા એટલે કોઈ એવું ન સમજો કે તમને પ્રોટેક્શન મળી ગયું. ચોમાસાની અંદર જ્યારે વાવાઝોડું કે પવન જોરદાર ફૂંકાશે ત્યારે આ નુકસાનકારક તો છે જ. મિત્રો, એવી જ રીતના આજે અમે રાજકોટના એક ઓમનગર વિસ્તારની અંદર દોઢસો ફૂટના રિંગ રોડ પાસે ઓમનગર વિસ્તારની અંદર એક મકાનની અંદર આવ્યા હતા. જ્યાંની જે પાર્ટી છે, જે મકાન માલિક છે, એણે અવેરનેસ બતાવી છે. એમને ખ્યાલ પડ્યો પહેલાં જ વરસાદમાં કે એમની છત લીક થઈ રહી છે અને એ લીકેજ માટેના એમણે તાત્કાલિક ધોરણે પગલાં લીધા છે. અમને સર્વે કરવા માટે બોલાવ્યા હતા. ત્યારબાદ અમે જોયું એના જે નવો જૂનું બાંધકામ હતું એમાં કઈ પ્રકારનું લીકેજ હતું. આ તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ, વોટરપ્રૂફિંગ પહેલાં આ છત કઈ પ્રકારની દેખાઈ રહી હતી કે તમામ જગ્યાએથી એમણે પહેલાં એકથી બે વખત વોટરપ્રૂફિંગ પણ કરાવ્યું હતું, છતાં પણ એમને જે રિઝલ્ટ મળવું જોઈએ એ મળ્યું નહોતું. કારણ કે જે ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને વોટરપ્રૂફિંગ થવું જોઈએ એવું વોટરપ્રૂફિંગ અહીંયા થયું ન હતું, જેના કારણે એ લીકેજની હાલાકી ભોગવી રહ્યા હતા.
હવે જ્યારે આજે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ કર્યું છે ત્યારે આ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જો આ વોટરપ્રૂફિંગ કઈ પ્રકારનું થયું છે અને હવે જે આ અગાસીનો લુક છે, એનું જે ફિનિશિંગ છે, એની જે ટ્રીટમેન્ટ અમે કરી છે એ કઈ પ્રકારની કરી છે, આપની સ્ક્રીનની સામે આ પણ દ્રશ્યો આવી રહ્યા છે કે પર્ટિક્યુલર એનો જે નવો જૂનો બાંધકામનો જે જોઈન્ટ છે એની ઉપર કેવા તિરાડો પડેલી હતી, સ્લેબ વિસ્તારની અંદર કઈ પ્રકારની તિરાડો ડેવલપ થઈ હતી. આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે જો આ સ્લેબની અંદર કઈ પ્રકારે તિરાડો પડેલી હતી અને આ તિરાડોની અંદર કોઈ સામાન્ય ક્રેક સીલ કે એવું ભરવાથી આનું કોઈ સોલ્યુશન નથી. આની અંદર જે અમે ત્રણ પ્રકારની બોન્ડિંગ બોન્ડિંગ ટ્રીટમેન્ટ કરીએ છીએ એ કરવી જ પડશે. આ બોન્ડિંગ ટ્રીટમેન્ટ કર્યા પછી એની ઉપર આ વોટરપ્રૂફિંગ થયું છે. વોટરપ્રૂફિંગ પછીના દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે કે હવે જુઓ આ ઓમનગર વિસ્તારનું આ મકાન કે જેની અંદર વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયા પછી અહીંયા આગળ કઈ પ્રકારનો લુક આવી રહ્યો છે. મિત્રો, બીજું જણાવવાનું કે આ જે કામ છે એ કામ અમારે આઠ દિવસથી ચાલુ હતું, કારણ કે જે વરસાદ હતો એ કન્ટિન્યુ ઘડી ઘડી આવી અને પરેશાન કરી રહ્યો હતો, જેના હિસાબે અમારું જે કામ હતું એ ધીમે ધીમે અને કટકે કટકે અમારે કરવું પડ્યું. પરંતુ અહીંયા માત્ર રિપેરિંગ કમ્પ્લીટ કર્યા પછી જ આ પાર્ટી જે છે એમને રિઝલ્ટ મળી ગયું હતું કે રિપેરિંગ થયાથી જ વરસાદ ગમે એટલો પડ્યો તો પાણી કે ભેજ કે સીપેજ અહીંયા આગળ આવેલ નથી. તો આપ સમજી શકો છો કે સ્ટોપ ડ્રોપ વોટરની ટીમ જે મહેનત કરી રહી છે એ કેટલી પેશન્સથી, કેટલી ધીરજથી અને કેટલું ધ્યાન રાખીને કરી રહી છે આપની છતને સુરક્ષિત કરવા માટે. તો મિત્રો, તમારી પણ નૈતિક ફરજ આવે છે કે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થાય પછી એને કેમ લાંબી આયુષ્ય આપવી, કેમ ટકાવવું. દર વખતની જેમ હું કહું છું કે કોઈ પણ પ્રકારનો હેવી ઘસારો ન લાગવો જોઈએ, કોઈ હેવી હથોડાનો ઘા એની ઉપર ન લાગવો જોઈએ, કોઈ પણ પ્રકારનું બ્રેકર ન ચાલવું જોઈએ, ફેબ્રિકેશન વર્ક ન થવું જોઈએ, તેમજ કોઈ પણ પ્રકારનું જે હેવી વાઇબ્રેશન જે આવે છે એ વાઇબ્રેશન આની ઉપર ન આવવું જોઈએ. આવું કંઈ પણ થશે તો ત્યાંથી આ વોટરપ્રૂફિંગ છે પ્રભાવિત થઈ જશે અને લીકેજ ફરી શરૂ થઈ જશે અને આવા સંજોગોમાં સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની કોઈ પણ પ્રકારની જવાબદારી રહેતી નથી, કારણ કે આ ન બને એની કાળજી અમે ન રાખી શકીએ, એ જે તે મકાનના ઓનર જ રાખી શકે. કારણ કે અમે વોટરપ્રૂફિંગ કરીને ચાલ્યા જશું પછી આ છતને કેમ મેન્ટેન કરવી એ મકાન માલિકની જવાબદારીમાં આવે છે કે આ કઈ રીતે એને મેન્ટેન કરવું. મિત્રો, અડધી જિંદગી વયા ગયા પછી આપણે મકાન બનાવીએ છીએ, આ મકાનની માવજત કેમ રાખવી એ આપણી ઉપર છે, એટલે સાચવીને મકાન રાખવું જોઈએ. દર પાંચથી સાત વર્ષે મેન્ટેન કરવું જોઈએ, અગાસીને સાફ સુથરી રાખવી જોઈએ. અને ઘણા લોકો જ્યારે અમે વોટરપ્રૂફિંગ કરવા આવીએ છીએ તો અમને એવો અનુભવ કરાવે છે કે એક કહેવત છે કે એક જોક્સ છે કે ચડ્ડીનું માપ આપે અને સીવડાવે પેન્ટ.
એટલે ઘણા લોકો એવું કરતા હોય છે કે અમે આવ્યા હોય વોટરપ્રૂફિંગ કરવા માટે, પણ અમારું આ પણ કરી દો, અમારું આ પણ કરી દો. તમે જે એક્સપેન્સ કરો છો, તમે જે એક્સપેન્સ, તમને જે કોટેશન આપવામાં આવ્યું છે, તમને જે એક્સપેન્સ કહેવામાં આવ્યો છે, એ એક્સપેન્સમાં જેટલું આવતું હશે એટલું જ અમારી ટીમ વર્ક કરશે. એથી વિશેષ કોઈ પણ પ્રકારનું વર્ક અમે કરી આપીશું નહીં, કારણ કે લોકોની એક્સપેક્ટેશન વધતી જ હોય છે અને જ્યારે માણસનું નેચર એવો હોય છે કે માણસનો સ્વાર્થ પૂરો ન થાય એટલા માટે એ સામેવાળાનું ખરાબ બોલતા હોય છે. તો આવું ન કરવું જોઈએ, કોમન સેન્સનો ઉપયોગ કરવો જોઈએ અને જે વર્ક થયું છે એને કઈ રીતે મેન્ટેન કરવું એ રિસ્પોન્સિબિલિટી આપણે ઉપાડવી જોઈએ. તો મિત્રો, અગર આ વરસાદની અંદર હવે તમને પણ ખબર પડી છે કે તમારી છત લીક થઈ રહી છે, તો આજે જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરવા માટે મારો જે કોન્ટેક્ટ નંબર છે એ નીચે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. અને અગર આપની સાઇટની વિઝિટ કરાવવા માગો છો તો આ સાઇટની વિઝિટ માટેનો અમારો જે વિઝિટ ચાર્જ છે એ પણ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી પહેલાં ચૂકવવાનો રહેશે, ત્યારબાદ અમે આપની સાઇટ ઉપર સર્વે કરવા આવશું. મિત્રો, જેવો ચોમાસાનો વરાપ નીકળે એટલે કે ઉઘાડ નીકળે તો તુરંત જ તમારી અવેરનેસ બતાવો, વોટરપ્રૂફિંગ કરાવો અને આવું વોટરપ્રૂફિંગ કરવા માટે મારો સંપર્ક કરો. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આપની સાઇટનો સર્વે કરવા માટે આવીશ. તો આજે જ વોટરપ્રૂફિંગ કરાવો. નમસ્કાર, મહાદેવ હર.